કાર્યકર તરીકે કરું છું. એટલે અમારી આંગણવાડી બહેનોને એક પ્રશ્ન ખાસ એ રહ્યો છે કે બહેનોને ગ્રેજ્યુટી હજી સુધી 2.5 વર્ષ થયા છે, ગ્રેજ્યુટી મળતી નથી. પહેલાં એવું કહે છે કે ઓફલાઈન છે, પછી કહે છે ઓનલાઈન છે, એવી રીતનું કરીને બહેનોને ધક્કા ખવડાવે છે. એટલે બહેનો દ્વારા એવું કહેવરાય છે કે અમારી ઉંમર થઈ જાય છે, શું પછી અમારે મર્યા પછી કે ગ્રેજ્યુટી શું કરવાની એમ. તો ગ્રેજ્યુટી બહેનોને હાલ જરૂર છે, જે બહેનોને તકલીફ છે એવી બહેનોને ગ્રેજ્યુટી તાત્કાલિક ધોરણે મુતકો મળવી જોઈએ. અને જે અમારી બહેનો જોડે 3-3 મહિનાથી તેલ નથી, તો એ બહેનોને એવું કહે છે કે તમે તમારા પગારમાંથી ખરીદી કરો. તો 10,000ના પગારમાં જે બેન વિધવા બહેન હોય, ગરીબ બહેન હોય, 10,000ના પગારમાં ઘર ચલાવે કે 3-3 હજારના ડબ્બા ખરીદે? ડબ્બા ખરીદે તો એ બિલ પછી માન્ય મળતું નથી અમને આગળથી. એવું અમારે કહેવું છે કે મેડમ અમને લેખિત કરીને આપે કે આ તેલનું બિલ તમને અમે અવશ્ય આલશે, તો બેનો બધી તેલના ખરીદી કરે, ને કે કોઈ બેન તેલની ખરીદી કરશે નહીં. સરકારને જો બાળકોને ખવડાવવું છે તો એ ખરીદી કરીને જ બહેનોને આપે ને તેલ. બેનો કઈ રીતે તેલ ખરીદ કરીને આપે, એ ખાસ પ્રશ્ન અમારો રજૂઆત કરતો.